નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ અને વાત કરીશું ભગવાન જગન્નાથની. અમદાવાદમાં 147મી રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે આજે ભગવાન જગન્નાથ સોના વેશ ધારણ કરી દર્શન આપ્યા હતા. તો રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રી રૂટની સમીક્ષા કરી હતી. પોલીસ બંદોબસ્ત લઈને હર્ષ સંઘવીએ રૂટની સમીક્ષા કરી. સાથે જ 18 ગજરાજનું મંદિર પરિસરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રથયાત્રાને લઈને પ્રસાદ મોકલ્યો છે, જેમાં ડ્રાયફ્રૂટ્સ, કેરી, જાંબુ, મગ અને કાકડીનો પ્રસાદ મોકલવામાં આવ્યો છે. દાડમ, જાંબુ અને મગ ચોકલેટનો પ્રસાદ પણ મોકલવામાં આવ્યો છે. દર વર્ષે વડાપ્રધાન રથયાત્રાને લઈને પ્રસાદ મોકલે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. રથયાત્રાની પૂર્વ સંધ્યાએ ભગવાનની સમક્ષ પોતાનું શીશ ઝુકાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સંધ્યા આરતીમાં તેઓએ ભાગ લીધો હતો. રથયાત્રાની તૈયારીઓ મુદ્દે ટ્રસ્ટીઓ સાથે પણ ચર્ચા કરી. રાજ્યના સૌ નાગરિકોને રથયાત્રાની શુભેચ્છા પાઠવું છું તેવું સીએમ ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું.
ગુજરાત સરકાર વતી આજે પૂર્વ સંધ્યાએ ભગવાન જગન્નાથના દર્શન કરી અને ગુજરાતના પ્રજાજનો ખૂબ સુખી, શાંતિ અને સમૃદ્ધિ અનુભવે, આગળ વધે એના માટેની પ્રાર્થના કરી છે. વરસાદ સારો થાય અને વરસાદ સારો થાય એટલે ખેડૂતોથી માંડીને બધા જ ખૂબ આનંદમાં આખું વરસ જાય એની પણ પ્રાર્થના કરી છે. કે નરેન્દ્રભાઈનો સંકલ્પ છે કે વિકસિત ભારત અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌથી આગળ રહી અને આ વિકસિત ભારતના સંકલ્પમાં નરેન્દ્રભાઈને ખૂબ મોટો સહકાર ગુજરાત તરફથી મળી રહે એવા આશીર્વાદ પણ જગન્નાથ ભગવાનના ચરણોમાં માગ્યા છે.
તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રા લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ રૂટની સમીક્ષા કરી હતી. પોલીસ બંદોબસ્ત લઈને હર્ષ સંઘવીએ રૂટની સમીક્ષા કરી. ડીજીપી વિકાસ સહાય, પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા હતા. જગન્નાથ મંદિરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા પણ કરી. રથયાત્રાને લઈને તમામ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે એવું હર્ષ સંઘવીએ જણાવ્યું. સુરક્ષા માટે ટેકનોલોજી અને હ્યુમન રિસોર્સિસનો પણ પૂરતો ઉપયોગ કરાયો છે. તો તિથર ડ્રોન, હિલિયમ બલૂનથી પણ પહેલીવાર નજર રાખવામાં આવશે તેમ જણાવ્યું.
અને વ્યવસ્થાની સૌથી મોટી યાત્રા અમદાવાદમાં કાલે વહેલી સવારથી જ્યારે નીકળશે, ભગવાન જગન્નાથજી જ્યારે નગરજનોને દર્શન આપવા શહેરમાં પ્રયાણ કરશે તે માટે સંપૂર્ણ બંદોબસ્તની વ્યવસ્થાઓ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ સંપૂર્ણ વ્યવસ્થાઓમાં ટેકનોલોજી, હ્યુમન ઇન્ટેલિજન્સ, સર્વ પ્રકારની જે કોઈ જરૂરિયાત હોય તે તમામ વિષયોને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ગુજરાતમાં કુલ મળીને અમદાવાદ શહેર, ભાવનગર, આણંદ અને બીજા બધા જ જિલ્લાઓમાં, મહાનગરોમાં મોટી રથયાત્રાઓ નીકળતી હોય છે. જેમાં અમદાવાદ મહાનગરમાં આ રથયાત્રામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન માટે રોડ પર આવતા હોય.
તો કોંગ્રેસના નેતાઓએ ભગવાન જગન્નાથજીના દર્શન કર્યા હતા, જેમાં પ્રભારી મુકુલ વાસનિકે જગન્નાથ મંદિરની મુલાકાત લીધી. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓએ દર્શન કર્યા. સાંસદ જ્ઞાનીબેન ઠાકોર પણ દર્શન કરવા માટે પહોંચ્યા હતા. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે પરંપરા મુજબ રથ પૂજન કર્યું હતું.
Gujarat प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष शक्ति सिंह गोहिल जी, कांग्रेस विधायक दल के नेता अमित चावड़ा जी, बनासकांठा की सांसद गेनीबेन हिम्मत सिंह जी, तमाम हम सभी यहाँ पर उपस्थित हुए, यहाँ पर दर्शन प्राप्त कर पाए, इसका हमें बहुत समाधान प्राप्त हुआ है। आज कुछ समय पहले राहुल गांधी जी भी यहाँ पर अहमदाबाद में आए थे और उन्होंने सार्वजनिक तौर पर जगन्नाथ जी की इस यात्रा के लिए अपनी शुभकामनाएं प्रस्तुत की है।
અમદાવાદમાં રથયાત્રાના એક દિવસ પહેલા જ ક્રાઇમ બ્રાન્ચ એલર્ટ થઈ ગઈ છે અને સાવચેતીના ભાગરૂપે ડ્રોન સર્વેલન્સની શરૂઆત પણ કરાઈ હતી. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું. સરસપુરથી કાલુપુર અને પ્રેમ દરવાજાથી ઘી કાંટા સુધી સર્વેલન્સ હાથ ધરાયું હતું.
Ahmedabadમાં 147મી રથયાત્રાની રંગે ચંગે તૈયારીઓ થઈ ગઈ છે. રથયાત્રા પહેલા જગતના નાથે ધારણ કર્યો છે સોનાવેશ. દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. સવારથી જ મંદિરમાં ભક્તો દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે ભગવાનના સોનાવેશના દર્શન કરવા ભક્તોનું ઘોડાપૂર જામ્યું છે. આવતીકાલે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે ભક્તોને ઘર આંગણે ભગવાન દર્શન આપશે. Ahmedabadમાં 147મી રથયાત્રા લઈને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે. રથયાત્રાને લઈને ભક્તોની અનોખી ભક્તિ પણ જોવા મળી, જેમાં શિલ્પાબેન ભટ્ટે ચોકલેટના રથ પણ બનાવ્યા છે. 5 વર્ષથી ભગવાનના ચોકલેટના રથ શિલ્પાબેન બનાવે છે. ચોકલેટના રથ બનાવી મંદિરમાં તેઓએ અર્પણ કર્યા હતા.
આવ્યો રૂડો અવસર નગરના નાથ ચર્યાનો. જગન્નાથજીની 147મી રથયાત્રા જ્યારે રંગે ચંગે ઉજવવા જઈ રહી છે ત્યારે ભક્તો થકી ભગવાનને રીઝવવા માટે અનેકવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એવો જ એક ભગત છે કે જેમના થકી ચોકલેટ છે, ચોકલેટના રથ બનાવવામાં આવ્યા છે અને આ રથની અંદર બેન સુભદ્રા, ભાઈ બલરામ અને જગન્નાથજી એ બિરાજમાન છે. ચોકલેટના 3 રથ બનાવવામાં આવે છે અને રથની અંદર આપ જોઈ શકાય છે છેલ્લા લગભગ કેટલાય વર્ષોથી આ બેન છે પોતાની ભક્તિ એ કંઈક અલગ રીતે જ ભગવાન સમક્ષ લઈને આવે છે અને ભગવાન સાથે આજીજી કરે છે. અલગ અલગ આ જે આપ રથ જોઈ રહ્યા છો તે બહેન સુભદ્રાજીનો છે, એની બાજુમાં બલરામ અને જગન્નાથજી, એમ 3 રથ છે એ ચોકલેટના આખા રથ છે એ બનાવવામાં આવે છે. અને જે બેન છે તેમની સાથે આપણે વાત કરીએ કે આ જે બેન છે તેમણે કેટલા વર્ષોથી ભગવાનની આસ્થા સાથે જોડાયેલા છે અને સાથે જ શિલ્પાબેન, ભગવાનની ભક્તિ કરવાનો એક અનોખો સહયોગ આપની પાસે ચોકલેટના રથ બનાવ્યો, કેટલા વર્ષોથી ને કેટલો આનંદ થાય જ્યારે ભગવાન નગરચર્યા આવે?
જય જગન્નાથ. હું છેલ્લા 5 વર્ષથી આ રથ બનાવું છું અને આ વખતે પાંચમું વર્ષ હતું એટલે મેં 3 ચોકલેટના રથ બનાવ્યા છે. એમાં એક ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટના બનાવ્યા છે.
કેટલો આનંદ રે ભગવાનના પટાંગણમાં આ રથ લઈને આવો ને ભગવાનની રથયાત્રા નીકળવા.
આનંદ તો ખૂબ છે, એટલે આ વખતે ફેમિલી, ફ્રેન્ડ્સ બધાને સાથે લઈને મંદિરના પરિસરમાં આવ્યા છીએ આનંદ અને હર્ષોલ્લાસ કરવા.
શિલ્પાબેન છે કે જેમણે આ પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે તેઓ અલગ અલગ જે ચોકલેટ છે તેનાથી તેઓએ રથ બનાવ્યા છે અને રથ ભગવાનનું જે મંદિર છે તે અર્પણ કરે અને ભગવાનની ભક્તિનો એક અનોખો સહયોગ અને અનોખી ભક્તિ છે શિલ્પાબેન થકી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવ, Gujarat First, Ahmedabad.
તો અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે રથયાત્રા લઈને ગજરાજને પણ સજાવવામાં આવ્યા છે. 18 ગજરાજનું મંદિર પરિસરમાં ભવ્ય સ્વાગત કરાયું. ઢોલ નગારાના તાલ સાથે ગજરાજનું સ્વાગત કરાયું. સજાવેલા રથ મંદિર પરિસરમાં લાવવામાં આવ્યા છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે માત્ર એક દિવસ બાકી છે, ત્યારે ખાસ મંદિરમાં જે ગજરાજનું સ્વાગત થઈ રહ્યું છે અને ખાસ ગજરાજ હવે સજ્જ થઈ ગયા છે. આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યા નીકળશે ત્યારે સૌથી પહેલા જે ગજરાજ છે તે રથયાત્રાનો પ્રારંભ કરાવતા હોય છે અને સૌથી આગળ જે હોય છે તે ગજરાજ હોય છે, એટલે કે રથયાત્રામાં ગજરાજનું ખૂબ મહત્વ હોય છે. જ્યારે રથયાત્રા નીકળતી હોય છે ત્યારે મંદિર પરિસરમાંથી સૌપ્રથમ જ્યારે ગજરાજ નીકળતા હોય છે અને સમગ્ર જે નગરચર્યા થતી હોય છે તે દરમિયાન ગજરાજનું જે આગમન થતું હોય છે તેને લઈને અત્યારે હાલ પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જોઈ શકો છો કે ભક્તો પણ અહીં મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. સાથે જે 18 ગજરાજ કહી શકાય કે હવે મંદિર પરિસરમાં આવી ગયા છે અને આવતીકાલે જ્યારે સવારમાં રથયાત્રા નીકળશે બરાબર 7 વાગે સૌપ્રથમ ગજરાજ જ્યારે અહીં નગરચર્યાએ ભગવાન નીકળશે ત્યારે ગજરાજ સૌથી પ્રથમ જે ખાસ અહીં આવતા હોય છે અને રથયાત્રાનો પ્રારંભ કરાવતા હોય છે. કેમેરામેન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રથયાત્રાની સુરક્ષા માટે અત્યંત આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો છે. સુરક્ષાના ભાગરૂપે પોલીસે અભેદ્ય સુરક્ષા કિલ્લેબંધી કરી છે, જેમાં પ્રથમ વખત ઇમરજન્સી કોલ બોક્સ પણ લગાવવામાં આવ્યું છે. બોક્સ પરના લાલ બટન દબાવવાથી સીધો મેસેજ કંટ્રોલ રૂમમાં જશે. કંટ્રોલ રૂમથી પોલીસ જે તે વ્યક્તિ સાથે સીધી વાત કરી શકશે. મુશ્કેલીમાં મુકાયેલા લોકોને તુરંત જ મદદ મળશે.